નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો આજે સૌપ્રથમ 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા છે, જે મિત્રો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો આજે તો સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? તો આગળ વાત કરી લઈએ સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 749માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7490માં અને 1 કિલો ચાંદી 74,900 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો હવે જાણી લઈએ 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનું 5769માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,76,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેમાં છેલ્લા 2 દિવસમાં આજે ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6294 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,940માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 6,29,400 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, રોજેબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક.